વાવ–થરાદ યુજીસી સુધારણા મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર. વાવ–થરાદ ખાતે યુજીસીના સૂચિત સુધારણાના વિરોધમાં દરબાર બ્રાહ્મણ તથા રાજપૂત સમાજના આગેવાનો અને લોકો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રેલી સ્વરૂપે વિશાળ જનમેદની સાથે કલેક્ટરશ્રીની કચેરી પહોંચીને પોતાની રજૂઆત વ્યક્ત કરવામાં આવી હતી. આ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, યુજીસીના સુધારણાના કારણે વિદ્યાર્થીઓમાં સતત ભય, અસમાનતા, માનસિક શોષણ તથા કાયદાકીય ભયની સ્થિતિ સર્જાઈ રહી છે. આ બદલાવથી ખાસ કરીને વિદ્યાર્થીઓના ભવિષ્ય પર નકારાત્મક અસર પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ રજૂઆત દરમિયાન માંગ કરવામાં આવી હતી કે સામાન્ય વર્ગના વિદ્યાર્થીઓને પણ અન્ય વર્ગોની જેમ સમાન કાયદાકીય સુરક્ષા આપવામાં આવે અને શિક્ષણ વ્યવસ્થામાં સમાનતા તથા ન્યાય સુનિશ્ચિત કરવામાં આવે. અહેવાલ વિષ્ણુ ચૌહાણ, ઢીમા, થરાદ.
હર મહાદેવ. આજે કમભાગ્ય છે સવર્ણ જ્ઞાતિના કે આ એક યુજીસીના જે બિલ છે એના માટે કરી અને એકઠું થવું પડ્યું છે. જ્યારે આ સમાજ આઝાદીની અંદર નેવું ટકા શહીદો જો ગણવામાં આવે તો આ જ્ઞાતિના છે, આ સવર્ણના છે. આજે એમના બાળકોને યુજીસીની અંદર આવી રીતે અન્યાય કરવામાં આવે એ કોઈ પણ
માટે સરકારે જે કાળો કાયદો લાવ્યો છે એ કાયદો ખરેખર તો શિક્ષણ માટે તો સમાન જ હતો હક હોવો જોઈએ. રાજકીય બીજા હકો તો અમે ખૂબ ગુમાયું છે, તેમ છતાં જો આ શિક્ષણ માટે જો સરકાર આ માટે કંઈ નહીં વિચારે તો અમે દસ દિવસની અંદર સરકાર નહીં વિચારે તો ઉગ્ર આંદોલન.
નમસ્કાર. તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એટલે કે યુજીસી દ્વારા જે નવો કાયદો પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે, જેની અંદર હું એવું કહેવા માગું છું કે કાયદો છે એ દરેક માટે સમાન હોવો જોઈએ. કાયદો કોઈ વિશેષ જ્ઞાતિ જાતિ માટે ન હોવો જોઈએ કે કાયદો કોઈ